કાળુબા કેટલી વાર થશે?
અલ્યા ભાઈ, મેં એનો દસ વાગ્યાનો ટાઈમ આવ્યો હતો કે દસ વાગે આમ તો આનો હવે કીધું તમે ભુવાજીને બે જણા છે, પાવડીઓ છે, ભુવાજી ગાંચે છે.
હમ હા બરોબર. પાવડી બરાબર
પાવડીઓ હોય ને ડિંગ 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 વાળો એ રોય એ એ એ હવે મને ગાંચે આપવાના.
બરોબર બરોબર છે. ત્યાં તો અગિયાર વાગ્યા, પણ અગિયાર વાગ્યા શું એમ તો. હા,
અરે ભાઈ, પણ આ તો કઈ નાસ્તો પાણી સા પાણી કરવાની ભાઈ વાર લાગે.
ફોન કર ફોન કર ફટાફટ, મારે પોણે વાળું પાડો.
ફોન તો કરું પણ આમાં કેટલી હું એ વાટ જોઈ ત્યાં કંટાળીને ખુરશી ખાટલામાં બે ઊંઘ્યો તો તો ખુરશી લઈને બેઠો.
હા, એવું કરી એમ
તાણ કંટાળો આવી ગયો મને. આ કેટલી કેટલી વાર થઈ મને આવતા આવતા.
બરોબર. ફટાફટ ફોન કરજો તાર.
આવશે આવશે, આ વખત રહે નહીં.
હા છે ને.
વસંત એટલે વસંત ભૂવો જ પાછો એક નંબર.
હમ બરોબર બરોબર.
હો હવે લેબુ સુરે કાકડા પર કાકડો.
એ તો હું એ જોઉં છું ભૂવો છે એવો છે.
હા એમ પણ કોઈ નખરો બખરો કરતા ના પાત તમે.
હોવે. ના કરો કરો યાર,
હો પણ મારા પાસે નેટ પાછું હું આવી છે ને તાણે હું કીધું સારું હમણાં આવશે, હમણાં આવશે.
ના કરો ના કરો. બરોબર. હા હા હા, ના બોલાવો.
હા
ફોન કરો બી આવશો.
હા બે
કાળુબા, ઓવા આવી ગયું.
હા પિંડા આવ્યો તું?
કેટલી વાર છે આપણો?
હા ભડકે એ તો બહુ આવતા હતા.
હા હા,
હા પણ તો અગરબત્તીઓ ને લેબુ ને આમ થોડું લાઈન બધું મિક્સર દોણા બધું અને હરખું પથ્થર છે.
એ તો બધું લાઈન મેલ દીધું બરોબર, પણ મારા પાછું પોણી વાળવાનું છે એટલે ફટાફટ કરજો.
હા વાત
પાછો ફોન કરો ના હોય તો ફટાફટ આવી રહ્યા.
પોણી તો વાળો નકો પણ મારા કોમ પતી જાય કે એટલે પછી તો તારે તારે પાવર હડા અગિયાર વાગે આવે છે યાર.
હા, કશો તો નહીં, મારે થોડું કોમ છે, થઈ જાય.
એવું છે એટલે આવું તો શું આવું પણ તું તૈયાર જોઈ બધું શક નહીં જોઈ લેજે.
ઓવા જોઈ લું, હેડો બધું હેડો.
હા જોઈ લેજે, બધું જોઈ લેજે ઘરમાં.
હા,
એક તો આ છે એટલે હું કરવા રહ્યા છે બે જણા પાછા વાતોડી એવા છે ને વાટમાં બધા વાતો કરવા બે અહીંયા આવે પાછા પીડીઓ ને બિસ્ટોલો બીટોલો પીતા પીતા હતા. કોઈ વળી સા પીવા બોલાવે તો વળી એ જતા રહી હોન ઠેકાણું ને. પણ આવશે તો ખરા મને વસંત આલી જ છે. અલ્યા ભોજને તો આવવાના દૂધ તો સજ નહીં ઘરમાં. દૂધ લેવા મારા જવું પડે. આ પિંટાને કીધું પણ કોઈ ખબર ના પડે, મારે જવું જ પડે દૂધ લેવા તો.
એક તો પેલા આવી જાહન બધા ને શી કરે બુવાય છે એટલે એટલે
કાળુબા તમે ખરેખર ચા મેલવાનો પ્રોગ્રામ બનાવ્યો લાગે છે તારે હો પાછો.
હું સલ્યા
કાળુબા ખરેખર ચા તો મારે પીવો છે હો પાછો.
પણ
હેડજો આપણો ઘેર હેડજો, ચા તો પીવો પડશે નહીં ચાલે.
એક તો પેલા મારે ભુવાએ આવવાના છે ને ઉપાધિ કરવાનો મારે તો ભંગ પડાવવાનો છે માણે ઓહો તો જેમ લાગે કોઈક પ્લાન બનાવવો પડે મારે.
કાળુબા હેડો ચા મેલવાનો
આ તો ભગ આ તો સવાર માટે લાવ્યો છું.
હવાર માટે લાયા છો એમ કે?
ઓહો અત્યારે નહીં બનાવવાનો.
ઓ તારી ખરેખર હું તો કીધું અત્યારે તાણ, પણ દસ વાગે લાયા એટલે મૂકી દો અત્યારે મૂકશો.
દસ વાગે પછી અત્યારે જઈને ફ્રીજમાં મૂકી દઉં કે એટલે સવારે ચાર વાગે મારા સા બની જાય.
બરોબર.
તાણે મારા હું વહેલી પીવા જોવો તો મારો અમે દૂધનું છે નહીં એટલે કીધું દૂધ લાવી મેળવું પડે છે.
હાર હેડો કશો વાંધો નહીં. તો પછી મારે સવારે પછી સવારે હું આવ્યો તાણ હેડો.
હારું સવારે આવજો તે ત્યાં ચાપી હો.
હા કશો વાંધો નહીં,
ચિંતા મારા કોમ છે ઘેર હજી થોડું.
કશો વાંધો નહીં. તાર કોમ પટાઈ ગયો અને હું સક વાટમાં કૂતરો શું પાછો હેરાન કરશે એટલે ધ્યાન રાખીને જજો હો.
હા
કાળુબા તમે જોઈને જજો, ભય ના પડો પાછો.
એટલે પણ તમે હખણા તો ઉભા રહો, તમે હખણા ઉભા રહો ઘેર.
ઓ કૂતરો ઘણો છે એટલે યાર.
હા મારી મજા બગાડી નાખવાનો છે મને શું કહેવું મારા મને.
ખરેખર પેલા મોટા માથાળાને તો કહેવાનું જ ભૂલી ગયો છું. બોલો ચાર વાગે હું આવવાનો છું ચા પીવા, એ તો હું કહેવાનું જ ભૂલી ગયો છું. લઈ લઈ અત્યારે કહેતા વાજે એટલે હું શક સવારે પાછો સા રાખે ચાર વાગે કહેતા વાજે અત્યારે.
હું તકલીફ છે બોલો હાડો.
એક કામ કરો તમે પહેલાં તમે તમારે જે દેવ આવતું હોય ને એવાને આપવા દો,
હું કહું એમને જે વાપરીને કરવાનું હું મારે, પણ તમારે તકલીફ તો તકલીફ તમારે કેવી પડે ભાઈ?
પણ ડાયરેક્ટ જ પૂછ્યા હતા આપણે.
જે તકલીફ હોય ને એ એ તમારી તકલીફ મને કોણ તો પછી મારે એના પરથી હેડે. આપણે દવાખાને જઈએ છીએ, ડૉક્ટરને પહેલા પાટલા પર ઊંઘી શું કહીએ છીએ કે મને પેટમાં દુખાય છે, મને છાતીમાં દુખાય છે, મને કેળામાં દુખાય છે.
એમ નહીં યાર, તમે વાત છે કરો છો, હું બહુ કા બોલાવે છો, હું તકલીફ કહું તો તમને ખબર હોય તો તમે કઈ દેવાના છો મને.
લે કાળુભાઈ એમ વાત નહીં યાર, ભૂવો તો હું
તાને ભૂવો ના ભૂવો તે કે હું હું તમને કા બોલાયા તને કોણ?
દેવાળું કરવા બોલાયા છે, તમે દોણા જોવા બોલાયા છે, બરોબર?
હા પણ તમારે જોઈને મને કહેવાનું છે ને તમારે મારું દુઃખ ખોલવાનું છે,
દુઃખ જ ખોલવાનું છે ને તાન, દુઃખ જ.
દુઃખ દુઃખ ખોલવાનું દુઃખ જ. પણ હું તો મને કહું આ રે મારે દુઃખ તો એ તો હા કઈ નાખો તાણે તાણે
એ કાળુબા આ વેણ પડે તો હું તમને દુઃખ કહી દઉં તમારું, હું દુઃખ છે ને હું દુઃખ નહીં. અરે હું એ માતા છું ધૂણું છું યાર, જો જો કોઈ માતા ધૂણતો નહીં. હું કીધું સર સારું છે ને?
હા હા શું છે? હા શું છે?
આ પેલો બોજેલો મૂળો રહ્યો ને તમારો, પેલો બોજેલો મૂળો, એ મૂળા વાળું દુઃખ તમારા ઘરમાં આવ્યું કાળું. હા હા હા, મો કદી ખોટું બોલતો નહીં, આ માતા કદી ના ખોટું બોલું.
કાળુબા
અલ્યા આ તો મારા ઘરનું મુહૂર્ત કરી તો એ રે છે, અને આ વળી ભૂવો કહેતા મૂળો છે. ઘરનું મુહૂર્ત કરી તો હોપારી રૂપિયા ટકો એ બોજે છે, એ કહે છે. ભૂવો કહેતા આ તો મૂળો છે. બુવાજી આજે બરોબર હરખાઈ આવી ના ના જડી નહીં, હરખાઈ નહીં આવી હજી.
બોલો કાળુબા, ખોળી કાઢ્યું ને દુઃખ ખોળ્યું કે કેમ નહીં જડ્યું? અરે હરખાઈ આવી જ જાય, કેમ ના આવે?
ના ના ભાઈ એ તો વાત, એ તો મેં મારા ઘરનું મુહૂર્ત કર્યું તું, એનો રૂપિયો ટકો હોપારી બોજે નહીં, મૂળો નહીં.
અલ્યા પિંટા, મારું વેણ મારી જાય છે, તું આમ થોડો તો વિચાર કર, વેણ મારી જાય છે, ભૂવો મૂસું મારું મોન ઓછું પડે પાછું.
બોલો.
આ કાળુબા છે ને એ કહે છે ઘરનું મુહૂર્ત બધું હપર આમ નજર મારીને જોઈ લેજે, મૂળો છે કે કોઈ હોપારીને એવું છે?
હોપારી જ છે.
હોપારી જ છે
તાણે તમે એવું જોયા આગળ બોલો છો?
બરાબર. કાળુબા, હું માતા હું આખા ઘરમાં ફરી વળું, તમારા આખા ઘરમાં ફરી વળું, તમારા હેતરે હેતરે ફરી વળું, તમારા કુવે કુવે ફરી વળું, તમારા ખૂંટોમાં ફરી વળું, બરોબર? અને તમારું દુઃખ તો હું કાઢ્યા વગર નહીં મેલું.
મારે બે પડશે બે દાલચી નહીં, આ ભૂવો કોને કોને પરવાની વાત કરે છે? બે ઉભારાની કાલનું મને આલી નહીં, બે દૂધ બે પાડ્યું તો ભરાવતી નહીં, કુદમ કૂદ કરે છે. આમ એ ન હું ગો પે છે મને તો ખબર જ નહીં. આ ભૂવો બીજું બીજું કરે છે. એ બુવાજી હરખું જોવો તમે, હરખું જોવો યાર.
હું કાળુબા, એ કાળુબા, લે એ આ વધાવો, બરોબર? જો વધાવો આવે તો પછી તમારું દુઃખ મુકાઈ ગયું, તમારું હું દુઃખ છે?
ઓ તારી કાળુબા મહેમાન આવ્યા છે એમ કે તમારે?
તાણ
આ પેલો સા મહેમાનો માટે તમે દૂધ લાયા એમ કે સા મેલવાનો તો એ.
ઓ વાહ, આ મહેમાન આયા છે.
આવો મહેમાન, રામ રામ.
અલ્યા કાળુબા, કોણ છે?
મારા ભાઈ જ છે.
અરે ભુવજી છે.
ભુવા? ભુવાજી, હું હું ભુવાજી જ છું,
ભુવજી.
જો મારા ભાઈને પાછું દુઃખ પાછું ઘણું એ છે પાછું.
ભુવાજી છું.
અરે
એ બધી મને ખબર છે, તમારા ભાઈનું હું દુઃખ છે હું દુઃખ નહીં, એ બધી હું ભુવો છું, મને ખબર નહીં.
અમુક તો અમુક તો ભુવાજી અમે છે ખબર છે, મારી વાત સાંભળો. અમુક તો દુઃખ ભાઈ જાણતા હોય બરોબર, એટલે કેવું પડે. આ તો દુઃખ પાછું સર ઘણું એ કાઢજો. ઓહો
અલ્યા તારી આ કાળુબા, દારૂડીથી મને અડવડ છે. તમે તમારા ભાઈ વે કે તમારા હગો વે, કોઈ મહેમાન વે, બરોબર, તમે શેટા બેહારો પેલા. આ પાઠ છે, પાઠ ઢાળેલો.
અલા ભાઈ,
બુઆજી કાળુબા, તમે પાછું તમે મારાથી નેના છો અને તમને પાછું બોલતા ના આવડે પાછું.
અલા ભાઈ, પણ તું એક વાર ઘર બે છે. અરે પાછા અલા ભાઈ ઘરવાળી પણ બેસે એને ગંજે આવે છે યાર.
ઓ અને હેની ગંજા આવે છે
તમે પેલું કરીને આ તો ગંજે આવે છે એનર્જી.
ખરેખર મારી માની સોગન વાંધો પેલો દારૂ ગંધાય છે. બોલો કશો વાંધો નહીં કાળુબા, અમે શેટા બેસ્યું બરોબર બુઆજી.
મજા નહીં આવે પાછા આપણે પછી હેઠતા થઈ જાઉં, દુઃખ એમની પડી રહે, બરોબર.
અલા બેહો
ના ના
અને શું છે
બેહો બેહો,
બુઆજી તમે બેહો, આપણે તો આપણે શેટા બેસી જાવ બરોબર, આપણે શેટા બેસી.
કે આપણો હા શેટા બેસી દો યાર, પછી હવે મજા ના આવે યાર.
મારા પેલું દુઃખ હજી જડ્યું નહીં તું.
આ તો બુઆજી હું બીજું કહેતો હતો, હું છે કે આપણો દુઃખમાં ભાઈને ઘણું છે પાછું. ઓહો
એ બધું હું ખોલી નાખ્યો, એ તમારે જોવાનું નહીં, બરોબર. તો એ મહેમાન
અને હું તો મારા ભાઈને બોલતા ઓછું આવડે છે અને હું છે એટલે ખોટું ના લગાડવાનું બરોબર.
ના ના કાળુજી, તમે તમારા ભાઈને કે થોડા શેઠા બેહો, મારા પાટ ઢાળેલો છે,
હા વાત સાચી,
અલા ભાઈ તું છે આપા બે છે ભાઈ, આપા બે
મારા દારૂની અડવડ છે યાર, પછી મારા
વાત સાચી,
છે,
દારૂ બધું.
ભુવાના આડવાળ હોય ભાઈ, વાત સાચી.
આપા બે છે, આપા બે છે.
તે શેઠા બેહો, શેઠા બેહો.
અને હું બુવાજી હું કહું આપણો ઓન પાછું એક બીજું સ દુઃખ ઘણા દોયડા બોજેલા છે પેલા તમે આયા જોયું હા કે શેતોલી હું તો નહીં પાજે બુવાજી.
આ તો શું છે કે કાળુબા તમે શેઠા કરજો ભાઈ,
અલા ભાઈ તું એક બાર બે
વાત સાચી,
નકર તમારું દુઃખ,
છે, એક બાર બે છે ભાઈ તું.
આપણે તો શેટા બે છે.
મારા બચે પેલો નેટ નેટ
ના ના વાત સાચી બુવાજી, તમારી વાત સાચી છે.
નકર હું હેઠતો થઈ જઉં પછી
ના ના જો આપણે શેટા બે ગયા બરોબર. આ તો શું છે કે
ઓમ મજા ના આવે કાળુબા. આવી રીતના દિવાળું કરવા ભુવાનું બોલાવીએ તમારું મન કપાઈ જાય, ખબર પડે છે?
ભાઈ મારો મારો ભાઈ છે પણ થોડું પીવે છે, બીજું કે ને એ જ તકલીફ છે ભાઈ, થોડું પીવે મારો ભાઈ જ છે.
પણ ના ચાલે કાળુભા, આ તો બધું ના ચાલે યાર, આવું હા આવું ના હોય.
તાણ
કાળુબા તમારું દુઃખ હું ગઈ નાખું તાન, બરોબર.
ગઈ ના પડે
એ હું આ આ વેણ, બરોબર.
કાળુબા આ આ ભોજ કલાકારે સીમ કે
અલ્યા કાળુબા વચ્ચે ના બોલો, વચ્ચે ના બોલો, મારે સબત જતો રહેશે.
એટલે ગાવાનું કહેતા હતા ભુવોજી એટલે ઓહો
એ તો દુઃખ ગઈ નાખું હું તમારું. કાળુબા તમારી વાત સાચી છે, તમારી એ વાત સાચી છે કે હું દુઃખ ગઈ નાખું તમારું, ગઈ નાખું એટલે મને આ થોડી માતા આવે ને તો પછી હું તમને કહી દઉં જે હોય, બરોબર.
કહું.
તમે તો કહેતા નહીં તમારું હું દુઃખ છે, બરોબર. અને
આમાં કાળુબા ભુવાજી વાત હાચી જ પાછી. હાસુ કી છે ભુવોજી, ગઈન કઈ ને જે ગઈન ધૂણીન ગઈન એ હાસુ હોય બધું. ઓહો
કાળુબા કોણ થોડા શેઠા બેહો, આ મારા માતાનો પવન આવે છે અને પવન
અલા ભાઈ પવન આવે છે અને જતો રહે, આવે છે અને જતો રહે.
ભુવાજી તમારી વાત
તો છેટો બે છે ભાઈ, થોડો
ઓવા એટલે તમે થોડા હવે શેતા બે ઓમ મજા ના આવે કાળુભાઈ યાર,
વાત હાચી છે. કશો વાંધો નહીં.
વાસના મજા છે, વાસના.
ઓમ મજા ના આવે એમ, એમ મજા ના આવે એમ મજા આપણે શું છે કે અમો મજા ના આવે પછી. શું કેવું?
લેતા આપણે જ હેડજો.
મને પેલો વેણ આવ્યો એ વેણ નતું, વધારો થઈ જતો.
હા હા વધારો થઈ ગયો તો આ કલમ મારી મારી જાય છે કેટલાથી
ઓ વાહ,
કાળુબા હરખું જોવો તમે યાર,
તમારે.
અરે
ભુવાજી જૂઠું ના બોલો કઈ દઈએ. ઓહો
કાળુબા વચ્ચે ના બોલો કહું છું, તમારા ભાઈને કહી દે વચ્ચે ના બોલો, મારું વેણ
અરે તું શાંતિ બેઠી યાર,
અરે ભુવાજી પણ
મારું વેણ ઈ જાય છે.
મારા વેણને જગ્યા વધારો થઈ જાય છે.
ભુવાજી મારી વાત સાંભળો. માર ભાઈ તો બસ મને બોલ્યો, હું બોલ્યો છું યાર.
તમે બોલ્યા છો એટલે મારું હોય કણે વેણ કપાઈ ગયું યાર. શું કરવાનું મારે કહો? હવે મારા શરીરના આ કાળુબાનું દુઃખ કાળુબા રવાડે.
એ ભાઈ તને
પણ દોણા તો ભુવાજી ગવાના છે, ના કપાઈ જાય એમ છે નહીં કપાય.
આ હાથ જોડું તું ગળા એક બે ગળા એને પવન આવે છે ને જાય છે.
આ મારા માતાનો મારા દારૂનો અડવલ
મારા લીધે એવું થાય છે.
એવો હોય.
કશો વાંધો નહીં ભુવાજી, હું થોડો છેટો બે.
છે તમે એ આ કાળુબા મારું જેલું વેણ
ઓહો જોજો પેલા દોણા પાછા.
જો કલમ મારી ના જાય હો, પાછી કલમ કમ્પ્લીટ જોવાની તમારે.
ભુવાજી હરખું જોવું મારા ભાઈ ને પાછું.
સર
હા
ઓહો
સર
અલ્યા ભાઈ તમારા ભાઈને એક વખત કહી દે ને વચ્ચે ના બોલો, મારે આખું તમારું શેઠ મૂળોમાં જેલું દુઃખ પાછું,
ના કે ભુવાજી બાધા લંબાઈ પડે.
નકર પછી મારે તમારે સો મહિનાની બાધા આવીને પછી મારે હેડવું પડે, આ તો દુઃખ નહીં જાય.
ભુવાજી તમારે હેડાળ નહીં અને હું સક માતા હેડાળો.
કાળુભાઈ તમારે સોફટ કરવાની છે કે નહીં કરવાની?
મારું બેટું મારું એના લીધે કોઈ ઠેકાણું પડે એમ લાગતું નહીં. એક ટંક તો પાડ્યો ગયો છે ને બીજો ટંક પાડ્યો જવાનો છે એવું લાગે છે મને. અલ્યા ભાઈ બરાબર ચાલે આવજો, લાવો ચાલો ફટોફટ બોજ કંટાળ્યા તમે.
ઓ આવ્યો આવ્યો આવ્યો.
જો કાળુબા સારું તો આપણો કોઈ નવાઈ નહીં, બરોબર? આપણે કાયમ સા પીતા જ રહીએ છીએ, પણ હું છે કહું અમો તકલીફો બીજી ઊભી થઈ.
તકલીફો કોઈ બીજી ભીલા થઈ.
તમે આવો હું સા આલી બધો.
અલ્યા ભાઈ બીજા
હું આવી છું તો ભરાય
અરે પણ ભાઈ તમારો જીવ છે, કોઈ મરી નહીં ગયો બરોબર, એટલે સા હું આલી દો તમને.
સાલવાની
અલ્યા તું આડે હોય પેલા આવા છે જાય છે.
પિંટા આ શું છે યાર?
અલ્યા
આઈ ગયા તો શું કરવાનું?
લાવજે તું બોલા, તને ખબર પડતી નહીં કોઈ ના.
તારા ઘરે નહીં આવ્યા હતા?
એ
ના
બે છે કોઈ બે છે ભાઈ તું બે બે બે
કાળુબા તમારા ભાઈને બાજુ બેહારો ને.
આર્યો નહીં જતો.
લે લે ભમરા
કશો વાંધો
ના
એ વેચ છે તું, વેચ છે તું વેચ.
નહીં, અમારા હાથનો સા તમને ના ભાવતો હોય તો.
આવો ભાઈ.
આ આ મહેમાન છે કોણ?
એ અમારા ભાનો છોકરો ભાઈ છે ભમરો બા.
બમરુબા, બરોબર બરોબર.
ઓવા
એ વધારે દુઃખ છે,
દુઃખ નહીં, થોડું દુઃખ છે પણ દુઃખ નહીં, સેવામાં આવ્યા છે.
મારે દુઃખ છે થોડું થોડું છે.
ભુવાજી અમારા ભમરોબાન દુઃખ છે.
સેવામાં આયા છે, બરોબર.
ઓહો હવારે બાપડા પોણી ભરવા જતા હતા ને કે ડોળ કોણી હતી પોણી જતું હતું ડોલમાં થઈ.
અલ્યા કાળુબા ખરેખર મજા નહીં આવે હો અત્યારે પાછી.
ઘણું દુઃખ છે બાપડો. એટલી ડોળે નવી નહીં લાવી એકતા બોલો, કંટાળ્યા છે એ.
આમાં આ ડોળિયાનું ફોળિયાનું મારે શું જોવાનું આવે તમે કહેજો મને. તે મને શું જોવા બોલાય છે કણ?
આ સાત પીવો તો પણ
અરે તાર ચા ચા પીવો છે? લે તાર લે, ચા પી લે, પછી જા.
હું તમને કહેવા આવ્યો તો હવારે હવારે વહેલા હવારે વહેલા ચાર વાગે પીવા આ બંધ કહેવા આવ્યો તો હું તો.
લે પકડજે. અરે ભાઈ એકલા બે. અલ્યા પણ તું થોડો સેટો બેસી, પેલા પવન આવવા તો થાય છે.
કશો વાંધો નહીં, અમે શેટા બેસી જાવ છે એમ કે અમે દારૂડિયા.
એ પછી મજા ના આવે કાળુભાઈ યાર.
બરોબર વાત હાચી બુવાજી,
દારૂડિયા માણસ હોય પાટ ઉપર આવીને બેસી જાય એટલે મજા ના આવે, ખરેખર મજા ના આવે યાર.
કાળુ બા વાત હાચી ભાઈ, મજા ના આવે. તમે યાર વચમાં બોલ બોલ નહીં કરો, તો મજા ના આવે. પછી બસ પછી બોલો ને ભુવાજી, ભુવાજી કે વાત હાચી,
તાણ વચ્ચે બોલો એમાં આખી કળી કપાઈ જાય, કલમ કપાઈ જાય અને મારી જાય યાર. અને પછી મારી જાય એટલે મજા ના આવે, જોવાની મજા જ ના આવે,
ભુવાજી કી વાત હાચી, વચમાં બોલાય જ ના. ઓહો ખરેખર તે વચમાં બોલો છો ને એમાં તમારા દુઃખ નહીં જતું બોલો તાણી.
ખરેખર ના બોલાય.
એટલે વચમાં તો કાળો બા તમારા બોલાય જ ના.
કાળુબા દુઃખ તમારા છે કઈ ને
ખરેખર મને તો સાહેબ પીવાની એમ લાગતો નહીં. આ ભૂવો નેટ નેટ મારા હાથમાં આવ્યો. મારા પેલો એક ટંક પાડ્યો છે, બે પડસી છે.
હે માં ઓ કરીએ
કાળુબા, આ બધું મને શોભતું નહીં, બરોબર? આ માણસ જ્યાં સુધી આ ગામમાં રહે ને તો હજી તો હું આ ગામમાં તમારા ઘરનું દિવાળું કરવા હું નહીં આવું. હું આ હેઠતો થઈ જઈશ. કેમ કે દુઃખ તમારે છે અને પાઘડીઓ હારે દારૂડિયો નાખે એટલે મારે દારૂ ને મારે આડવડ તો ખબર તો છે કે ના અમે ના બે, અમે એક મિનિટ ના બેહું હું, બરોબર?
અલ્યા અલ્યા પણ બેહો, ભુવાજી ફૂલ થઈ ગઈ છે. અલ્યા પણ બેહો બેહો.
આમ આ તમને કીધું ને એક
ભુવાજી બેહો ભુવાજી,
અલ્યા
વખત કે ભાઈ
બુવાજી મારા ભાઈને તો
ઓ બેહો ભુવાજી.
કે આ માણસ જ્યારજો ગળી આ ગામમાં રહે ને એ હપ્પુ તો ના હોય ને આ ગામમાં નહીં હોય એ દાડા મને તઈ બોલાવજો, બરોબર?
બોલવાનું ભોન નહીં, તમે યાર બેહો.
હું આ હેડ પિંટા હેડ ઊભો થઈ જાય.
અલ્યા ઓલે તો લોસા માર્યા મારા વાતમાં તો યાર.
ઓ.
તાણે.
આપણા શું છે કે આવું દેવાળું કરાય નહીં. કેમ કે આવા દારૂડિયા ને દારૂડિયા હેડે આવું
લે હેડો તાણ કાળુભા.
બુવાજી.
એટલે આપડે મારા પાટનું પેલું જાય લ્યો, બરોબર? હું હેડ્યો આ.
હા, મારું king desi boys aderan. હા, જયો જયો. હા, બીજુબાની મોજ. હા હા, રઘુબા ઉધવાની મોજ. બાપો બાપો.